આમ તો આપણે પાવભાજી બનાવવાની છે. આ બધા બટાટા જે લીધા છે, ફોલી નાખ્યા છે, હવે બફાઈ ગયા છે, આ ફોલવાના બાકી છે. કે આપણે જે બધા પાવભાજી બનાવવાની છે, તમે ઠેઠ સુધી બન્યા રહેજો. ભાઈ ટમેટાનો સોસ લઈને આવી ગયા છે ટમેટાનો. હવે અમે પાવભાજીમાં નાખવાનો છે જે. એમાં જમા બાઉભાઈ આવી ગયા છે. કા બાવ, એ તો હું લાવ્યો? આ લે, આ લે, એ લઈને આવ્યો. એ શેમાં નાખવાનું છે? જો એ કેમ કરવા માંડ્યો, જોવો જો. એને એમ સૂંદવાનું હોય, એને એમ સૂંદી નાખવાનું એને.
ઓય ફૂટી નાખવાનું.
જો આપણે બટાટા બધા બફાઈ ગયા છે. હવે સૂંદવાનું કેમ હોય ને એ હું તમને કહે. હવે સૂંદવાનું ચાલુ કરી દીધું છે. હવે આમ સાવ સુંદર થઈ જાય ને પછી આપણે બધી ચાલુ આવતું નથી.
થોડો કરી.
આ બટાટા આપણે સુંદર કરી નાખ્યો છે. હવે આને આપણે કેમ બનાવશું ને કેમ કરવા હાલો એ હું તમને શીખવાડું. હાલો તો હવે આપણે આમાં તેલ નાખી દઈએ છીએ.
બોલતી જા.
આપણે એમાં ત્રણ પાવલા છે, પાવલા નાખીએ છીએ. તો હવે પેલા આપણે આ નાખીશું. આપણે પેલા વાટરી નાખવાનું છે ડુંગળી, મરચાં ને ટમેટા. આપણે તેલ હવે ગરમ થોડુંક થવા દઈએ. ગરમ તેલ થઈ જાય ત્યાં સુધી આપણે જો આપણે બધો મસાલો આવે છે. કોથમરી છે, આમાં લસણ ને જીરું બે છે, આ હળદર છે, આ જીરું છે, આમાં મીઠું છે, આ કોથમરી, આમાં લીંબુ છે, અહીં મરચું છે. હાલો આપણું તેલ થઈ ગયું છે. આપણે જો આમાં નાખી આ. હવે પછી આપણે હલાવવાનું. આ દાજી ન જાય એટલે મને હલાવે રાખવાનું. ચાલો તો હવે જો આપણે આ સડી ગયું છે આ. પછી આપણે હવે બનાવી છે પાવભાજી. આમને હલાવે રાખવાનું, નકર તો હેઠળ પાછું દાજી જાય છે. આ આપણે ગેસે જો હાવ ધીમો કરી નાખ્યો છે, એટલે આમ હલાવા જ કરવાનું અને નકર તો પછી હેઠળ દાજી જાય છે. હવે આપણે જ્યાં સુધી આ સડે નહીં, ત્યાં સુધી લાલ ન થઈ જાય ને, હાવ એનો કલર આવી જાય ત્યાં સુધી એમને આપણે એને હલાવા કરવાનું છે. હવે પછી આપણે જો એ લીધી છે આ કોથમરી છે, આમાં છે લસણ ને જીરું છે, આમાં છે મીઠું, આમાં હળદર, આ જીરું છે. પછી આમાં છે આપણે મરચું. મરચું ખા થોડુંક જ નાખવાનું છે. ના છે પાવભાજીનો મસાલો. ના આપણે આનો સુંદર તૈયાર કરી નાખેલો છે. અને આપણે નાખવાનું છે અડધું લીંબુ.
હવે આપણે પેલા મસાલો નાખી દઈશું. મસાલો તો આમાં અડધો પણ હોવો પડે તો સુગંધ સારી આવવાની. તેમ આમાં જો આપણે જીરું તો નાખી દીધું છે. આપણે એક ચમચી આમાં હળદર નાખી દેવી આપણે. પછી એને હવે આપણે આ મસાલો હવે નાખવાનો છે. આ હવે આમાંથી આપણે મીઠું, બહુ ખારું ન થઈ જાય એમ મીડિયમ આપણે મીઠું નાખવાનું છે એમાંથી આપણે. હવે આપણે આને હલાવવા પડવાનું, ટોસ નાખવાનું છે આમાં આપણે. નાખી આમ હલાવવાનું. લીંબુ આપણે હવે અડધું ફાડું લીંબુ છે, આપણે આમાં લીંબુ નીસવાનું છે, અડધું ફાડું છે. હવે ઘરમાં બહુ ખાટું તો ખાતા નથી કોઈ, પણ તોય આ તો આપણે નાખીએ છીએ લીંબુ અડધું. આમ ખટું હોય તો છે સારું લાગે, મજા આવે ખાવાની. લીંબુ અડધું બહુ ફાડું નીસવી નાખ્યું છે. એ નાખવાનું છે આપણે એક ચમચી મરચું. મરચું ખાઈ થોડુંક જ નાખવાનું છે, અમારા ઘરમાં બહુ છે ને તીખું બહુ નથી ખાતા, આપણે કાંઈ એટલું જ મરચું નાખવાનું છે એમાં, બસ બહુ નથી નાખવાનું. નકર પાછા
તો આપણે તો સાઈઝ ટાઢી કરવા માટે બરફ લાવી નાખ્યા છે. તો બરફ અમારા ભાભી છે પેલા સાહી સાહી એક તપેલીમાં નાખી દીધી છે ને હવે એમાં નાખવાનો છે બરફ, એટલે ટાઢી થઈ જાય. તો પેલા આપણે થોડુંક ઓલું છે કે પેલા ગાળી લઈ, પછી થઈ જાય. પછી પેલા ફૂલ ટાઢો કરવું પડે ને, હરખું તોડો નહીં, સાકું આમ મરાય ઠેઠ આમ, એટલે થઈ જાય ફટાફટ તૈયાર.
બરફ તો નાખી દે, એમ નથી ના લાગે.
અને કાંક ઠંડી મસ્ત મસ્ત મજાની સાઈઝ થઈ ગઈ છે. જો આપણે આ સાઈઝ લઈ આવ્યા છીએ મોળી, એટલે ખાવાની પણ બહુ મજા આવે. એક આપણે ઘરની સાઈઝ ખાટી છે, એ ઘરની બહેન, એટલે અમારી નહીં બીજાના ઘરની બહેન એમ. એ સાઈઝ થઈ ગઈ નાખવાની છે ભેગી, એટલે લાટ બધી થઈ જાય. પછી આપણે મંચુરિયન ને એવું બનાવવાનું છે. બની તો ગયું છે બધું, ખાવાની તૈયારી છે. અત્યારે ઝાલર થઈ છે. તો પેલા હાર હારતી ને એવું બધું જો ઓલા પણ અમારા ઘરમાં દીવા ને એવું બધું કરી નાખ્યું છે. તો દીવો ને એવું પડકાવી દીધું ને માતાજી ધૂપ ને એવું બધું દઈ દીધું છે. ને અમારા નાના બાબુભાઈ જો હુતા છે, તો બિચારો હલી ગયો, જાગી ગયો છે.
તો આપણે તો પાવભાજી ને એવું બધું લઈ આવ્યા છીએ. તો જો ભાઈ પાવનો આપણે ઢગલો કરી દીધો છે, સાઈમાં પણ બરફ નાખ્યો, થોડોક ઓગળી ગયો છે, થોડું ઘણું થઈ જાય ને. ઓલા પણ સામે જો તવિયું ભર્યું છે ને, એ તવિયામાં તો આપણે ભાજી બનાવી નાખી છે કેટલી બધી, તો ફૂલે ફૂલ ભાજી ને લાટ બધી, ગમે એટલું ખાઈ ખાઈને તૂટી જાવ તો ભાજી ખૂટવી ન તો એટલી ભાજી બનાવી નાખી છે આપણે. તમારા ભાઈ જો સાઈઝમાં બરફ પણ કાઢી લીધો છે. કા એ નાખ દે આમાં, આ બધું બગાડી નાખી, તું નાખી દે, અય આ સાઈઝમાં નાખી દે. તો અમારા ભાઈ પાવ લઈ લીધું છે, પાવ એલા હા જામે. તો ભાઈ મેં કીધું પાછું તૈયાર તો થઈ ગઈ છે પાવભાજી ને બધાને વ્હાઈટ કામ આપી દીધા છે મારા બાએ ને મારા ભાભીએ. તો આ ટાઈપની કાંઈક પાવભાજી બહુ મસ્ત મસ્ત ને વાસ તો આવે છે. પછી હમણાં ટેસ્ટ કરીને જોઈ કેવી લાગે એમ. તો પેલા એ લીંબુ નાખી દે એમાં. હા હે હા હા શું છે ઈ ખાતો ભાવે? એ બટન છે કે પાવ છે? ઈ ખાવું કયું જોતું તારે? હે તો આયા પાવભાજી ને એવું ખાવા જ મળ્યા. કેવી કેવી બની ટેસ્ટ કરીને કહો, સારી બની ગયા કે આમાં કઈ ઘટે છે? દુકાને ખાઈ એવી બની ગઈ? આપણે પહેલી વાર ઘેરે બનાવી છે, કેવી બની?
મસ્ત.
મસ્ત બની છે. તો એ તો અમે ખાઈ પછી ખબર પડે, તમને તો બધું મસ્ત જ લાગે ને તમે બનાવી એવી.
કાંઈ ઘટે નહીં એમ.
હો.
આ તમને બે બે નાખી દીધી ને આ જો આ કાનમાં નાખવા મળ્યો છે, કાનમાં ખાવાનું હોય.
ઈ ક્યાં નાખી?
બધી નાખી. હા, મેં ના મળતો
મસ્ત મજાને આપણે પેલા હાલો ટ્રાય મારી એટલી કેવી લાગે તરત ચાખીને આપણે ટેસ્ટ મારી, સારી લાગે કેવી લાગે. પહેલી વાર ખાઈ છીએ આ તો ઘરે બનાવેલી, હોટલમાં ખાતા જ હોઈએ આપણે. હું તો દુકાનમાં હોય ને એવી જ લાગે છે, એમાં કઈ ફેરફાર કઈ લાગતું નહીં, બહુ મસ્ત બની છે. હા આ વિડીયો થઈ ગયો છે લાંબો, કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી અમને જણાવતા રહેજો. હવે એની માટે વિડીયો બનાવી કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા વિડીયો સાથે.